રોજ ઘંટેશ્વર જે ન્યૂ કોર્ટ બિલ્ડિંગ છે એને સામે શેપ પાર્ક સોસાયટીમાં રાતના લગભગ આઠ વાગે કરીબ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક બેન જેનું નામ બેન હતા એની મૃત્યુ થઈ છે એની સમાચાર મળતા ત્યાં તપાસ કરવામાં આવેલું અને એ તપાસ દરમિયાન તેઓના મર્ડર થયા છે એવી હકીકત જાણવા મળી હતી એ અંતર્ગત બધી તપાસો ચાલતી હતી પ્રથમ એના પતિના પૂછપરછ કરવામાં આવી અને તેઓ તેઓ દ્વારા બાર બાર પોલીસને ગેરમાર્ગે દોરવામાં આવતા હતા અને પોતે આ મર્ડર કર્યું છે એવી કબૂલાત આપતા પરંતુ જે બધી પુરાવા અને જેને અમે ઘટનાક્રમ સાથે જોડવાની કોશિશ કરતા હતા એ ઘટનાક્રમ સાથે એની કહાની જે હતી એ મેચ થતી હતી નથી એટલા માટે એને અટક કરવામાં આવેલું નથી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની સઘન તપાસ ચાલુ રાખવામાં આવી એ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે તેઓનો એક કુટુંબી ભતીજા જેના નામ ભરતભાઈ જેઠવા ઉંમર વીસ વરસ અને ત્યાં પીજીમાં રહીને મજૂરી કામ કરતા હતા તેઓ એને ઘર આવેલા એની બધી માહિતી મળી એ માહિતી આધારે અમે બાકી તપાસ આગળ વધારી હતી અને તપાસ દરમિયાન જે બધું પુરાવા મળ્યું તેઓને ઘરમાંથી જે વસ્તુ ચોરાઈ હતી એ પણ એની રિકવરી થઈ અને ત્યારબાદ એની ખૂબ સઘન પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી અંતે તેઓએ ગુનો કર્યા એ કબૂલ કર્યા હતા એમાં જે હકીકત હતી કે બપોરના સમયે લગભગ ત્રણેક વાગે તેઓ બહેનના ઘરે ગયા અને એને એક દોઢ વર્ષની બેબી હતી એ બેબીને રમાડવા માટે માના કાઢી એના ઘરમાં પ્રવેશ કરી અને બહેનની નજર ચૂકવી એના બાજુના કમરામાં ગયેના કવાટમાંથી જે એના સોના ચાંદીના દાગીના હતા એ એને આપણી જે જેબમાં મૂકતા હતા ત્યારે બેન બહેન જોઈ ગઈ અને બહેન સાથે ગોલાચાલી થતી એના એના ગળા દબાવવાની કોશિશ કરી અને ત્યારબાદ એક જે કાતર હતું ત્યાં બાજુમાં નાની કાતર હતી એ કાતર એને એના ગળામાં મારી નાખી અને ત્યાંથી બધા પૈસા રોકડ રકમ અને સોના ચાંદી દાગીને લઈ અને તેઓની મહિલા મિત્ર સાથે આ લોક ફરવા માટે નીકળી ગયા હતા એ લોકોને બધા લોકેશન ટ્રેસ કરતા અને ત્યારે આ લોકો પરત આવ્યા રાજકોટ એને અટક કરી અને આપને આ ગુનો એને ડિટેક કર્યું છે આ ગુના ડિટેક કરવામાં ખૂબ જે ખંતપૂર્વક અને જેને કહીએ કે ખૂબ પેશન્સથી જે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કામ કરી એમાં ડીસીપી ક્રાઇમ એસીપી ક્રાઇમ શ્રી ભરત બસિયા અને ટીમ એ ખૂબ અભિનંદનના પાત્ર છે અને મને ખૂબ કહેતા હર્ષની લાગણી થઈ છે કે એમાં એક સાચા ગુનેગાર પોલીસે આપની તપાસ દરમિયાન અટક કરવામાં આવ્યું છે અમે પણ એ વિચારતા હતા કે ભાઈ ચારેક દિવસથી એને પતિ વારંવાર એક એક જ સ્ટોરી અમે કહેતા કે હું મારી નાખ્યું છે આના એના જે દિવસ બનાવ બન્યું એ દિવસ સવારમાં એની મોટી બા કેશોદમાં ગુજરી ગઈ હતી અને એના એક બહાના કાઢવાનું હતું કે સાહેબ મારે પાસે પૈસા નહીં હતા અને અમારે કેશોદ જવાની જીદ કરતા હતા એમાં મેં મારી નાખી છે પરંતુ જે પુરાવા જે આપણે પાસે હતા અને જે બધા ફોન કોલ ડિટેલ્સ જે પ્રમાણે થયું હતું એ સમયનો મેચ નથી થતા હતા એ એટલા માટે અમે આ પતિની સ્ટોરી પર બહુ વિશ્વાસ નથી કરતા એના પૂછીએ તો એને કીધું કે ભાઈ મારે પોલીસની ભીક હતી ને મને લાગતું કે પોલીસની હેરાન ગતિ થાય એટલા માટે અમે વારંવાર આ સ્ટોરી પોલીસને સંભળાવતા પ્રેસ નોટમાં એક લખેલું ભૌતિક વાતના કારણે આવી ક્યાંક ઘટના બનતી હોય છે અને વીસ વર્ષની ઉંમરે જે હું તમામ વાલી વારસોને એ સૂચના મારી તરફથી આપવા માગું છું કે આ બધા જે નાની નાની ઉંમરોમાં આપણા બધા બાળકો બાળકીઓ જે મોબાઈલના રવાડે ચડી જાય છે ઇન્સ્ટાગ્રામના મારફતે ફેસબુકના મારફતે આ બધી દોસ્તી કરે છે ફ્રેન્ડશીપ કરે છે અને ત્યારબાદ ઘણી બધી જે માંગણીઓ સંતોષવા માટે એના અંદર પણ જે એની મહિલા મિત્ર છે એ પણ પુખ્ત વહેલી નથી એની ભાઈ અઢાર વર્ષથી ઓછી ઉંમરની છે અને એને પણ કંઈ ફરવા માટે જવાનું હતું અને કંઈ વસ્તુ લાવવાની હતી એટલા માટે એને પૈસાની જરૂરતથી અને પૈસા માટે એને આ બધું ચોરી કરવાનો એરાદો કર્યો એના અગાઉ પણ ચૌદ એક બે હજાર ચોવીસના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં પણ એને એક ઘરમાં ચોરી કરી એવી કબૂલાત કરી છે એ ગુનો પણ દાખલ થયો છે એ માટે પણ એને એ હતું કે મારા આ જે એની ગર્લફ્રેન્ડ છે એને કંઈ વસ્તુ આપવાની હતી એટલા માટે કે આજે નાની ઉંમરમાં બધા આ મોબાઈલના મારફતે કે એવી બધી શોખની જિંદગી જીવવા માટે જે લોકોને અત્યારે એક ટેપ પડી ગઈ છે એના માટે બધા માતા પિતાઓને આપણે થોડી સાવચેતી રાખવાની જરૂરત છે અને બાળકોને સહી માર્ગદર્શન મળે એ ખૂબ જ જરૂરી છે જે મેં આપણે કીધું કે પહેલા પતિની જે અમે મોબાઈલ ચેક કરતા હતા અને એની પત્નીના જે મોબાઈલ હતા એ બધી જે ટાઈમલાઈન અમારી સાથે મેચ થતી હતી નથી પછી એના અંદર જે બાકીના ચેટ જે થઈ છે જેના સાથે મોબાઈલ પર એને બાદ થઈ એની પૂછપરછ કરી એ લોકોના બધા મોબાઈલ ફોરેન્સિક્સ જે કર્યું એમાંથી અમે જે માહિતી મળી એના આધારે અમે આગળ તપાસ કરી બની શકે પણ એના સાથે જે પુરાવા પણ થવું જોઈએ એ પુરાવા મેચ નથી થતા કારણ કે આ બધી જે આપણી સામને જે રિકવરી છે એ રિકવરી એના પાસેથી થતી નથી એના જે સમય કીધું કે જે સમય પર એને કીધું કે મેં બના બન્યું છે એ સમય દરમિયાન એની હાજરી કોઈ બીજી જગ્યા હતી એના સીસીટીવી ફૂટેજ પણ અમે મળ્યા એના કોલ ડિટેલ્સની એનાલિસિસ કરી એના લોકેશન પણ બીજી જગ્યા આપતા હતા તો એ ટાઈમિંગ્સ જે હતા એ અમે એની સ્ટોરી સાથે મેચ નથી થતા એટલા માટે અમે એને અટક કરવાની ઉતાવળ નથી કરી અને સાચા આરોપી પછી શોધી કાઢ્યા હાલો ત્યાંથી બડોદરા સુરત બાજુ ગયા હતા અને ત્યાંથી ભરત આવે આરોપીના ક્યાંય ફિંગરપ્રિન્ટ મળી આવ્યા હતા અત્યાર ઉપર અત્યાર ઉપર ફિંગરપ્રિન્ટ નથી મળી આવેલા નાની પાતર હતી એટલા માટે એના ઉપર કોઈ ફિંગરપ્રિન્ટ નથી મળ્યું એના માટે આપણે એફએસએલમાં એની